મહીસાગર લુણાવાડા GOKAR અને Bon chat માં કરોડો રૂપિયા ગેમ રમનાર ડૂબ્યા. ગ્રુપ એડમિનથી લઈ ડોલરનો ટ્રેડ લે વેચ કરનારા સ્ક્રીન વિડીયો વાયરલનો અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો. મિત્રો ગ્રુપમાં જોડાયેલા રમનાર વ્યક્તિઓના નામ નંબર સાથેના વિડીયો થયા વાયરલ. જે ગેમમાં વિડ્રોલ ન થતા હોય તેવી ગેમ છેતરપિંડી કરવાવાળી ગેમ કહેવાય તેવી તપાસ થવી જરૂરી છે. GOKAR અને Bon chat game રમવા પૈસા કોણે લીધા? GOKAR અને Bon chat game રમાડનાર દ્વારા કોના ખાતામાં ગૂગલ પે ઓનલાઈન રૂપિયા લેવામાં આવ્યા તે પણ તપાસનો વિષય. Bon chat એપ્લિકેશનમાં જે ડોલરના ટ્રેડ આવતા હતા અને ટ્રેડ વોટ્સઅપ મિત્રો ગ્રુપમાં આવતા હતા, ગ્રુપમાં રમનાર તેના સ્ક્રીન વિડીયો વાયરલ થયા છે. ડોલર રમનાર લોકો 2,40,000 ક્યાંથી લાવ્યા તે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ દ્વારા તપાસનો વિષય. ડોલર રમાડવાની પરમિશન આ એપ્લિકેશનમાં લેવામાં આવી છે કે નહીં તે પણ તપાસનો વિષય છે. વાયરલ વિડીયોની Maa News પુષ્ટિ કરતું નથી. Story report by Dilip Chaudhary, Mahisagar.